દારૂની મહેફિલ. ગોયલ ઇન્ટરસિટી ફ્લેટમાં ચાલતી પાર્ટી પર પોલીસના દરોડા. પોલીસે દારૂ પાર્ટી કરતા 9 યુવાનોને ઝડપી પાડ્યા. દારૂની 5 બોટલ, 12 મોબાઈલ સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. તો દારૂની મહેફિલ ચાલતી હતી. ગોયલ ઇન્ટરસિટી ફ્લેટમાં ચાલતી હતી દારૂની મહેફિલ. પોલીસે દરોડા પાડ્યા, 9 યુવાનોને ઝડપી પાડવામાં આવ્યા છે. તો દારૂની 5 બોટલ, 12 મોબાઈલ સહિતનો મુદ્દામાલ કબજે કર્યો છે.
તારીખ 21/9/2024ના Vastrapur પોલીસ સ્ટેશનના સર્વેલન્સ કોર્ટ તથા સ્ટાફના માણસો પીએસઆઈ સાથે પેટ્રોલિંગમાં હતા, ત્યારે ખાનગી રાહે બાતમી મળેલ કે ગોયલ ઇન્ટરસિટી બ્લોક C3માં ચોથા માળે દારૂની મહેફિલ ચાલુ હોય, જેથી ત્યાં જઈ અને પીએસઆઈ અને સ્ટાફના માણસોએ ત્યાં રેડ કરતા ત્યાંથી અભિષેકભાઈ સુમેરરાજ લોઢાના ફ્લેટમાં એમની સાથે એમના મિત્રો કુલ અન્ય કુલ 9 માણસો ત્યાં દારૂની મહેફિલ કરતા મળી આવેલ હોય અને ત્યાંથી દારૂની અલગ અલગ 5 બોટલો મળી આવેલ હોય તથા જે મુદ્દામાલ કબજે કરી અને તમામને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
Ahmedabad શહેરમાં સામાજિક તત્વો